નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Satalpur તાલુકાના લુણીચણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશનભાઈ હમીરભાઈ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના લુણીચણા ગામે આવતા ભવ્ય સ્વાગત સમગ્ર ઠાકોર સમાજ તેમજ ગામજનો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના લુણીચણા ગામના ખેડૂત પુત્ર ઠાકોર કિશનભાઈ હમીરભાઈ દેશની રક્ષા કાજે ભારતીય ફૌજ બીએસએફ દિલ્હી ખાતેની ટ્રેનિંગ પૂર્ણ કરી આજ રોજ માદરે વતન લુણીચણા ગામ ખાતે આવી રહ્યા હોય ત્યારે તેમનું વારાઈ ખાતે આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા ખાતેથી સમગ્ર ઠાકોર સમાજ તેમજ લુણીચણા ગામજનો દ્વારા દેશના તિરંગા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યામાં ગામજનો જોડાયા. આ પ્રસંગે શોભાયાત્રાની અંદર રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર સહિત સમગ્ર ઠાકોર સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. બાઇક રેલી સાથે ભવ્ય શોભાયાત્રા વારાઈથી લુણીચણા ગામ ખાતે પહોંચી હતી. ગામજનો દ્વારા ભારતીય ફૌજની અંદર ઠાકોર સમાજના કિશન ઠાકોર જોડાતા તેમને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર ગામજનો દ્વારા ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવી શુભેચ્છાઓ આપી. વિશેષ માહિતી વાઘેલા પોચાજી આ રાધનપુર પાટણથી.
બીએસએફ કેમ્પ છાવલા, ત્યાં બાર મહિનાની ટ્રેનિંગ કરીને આજે ઘરે આવ્યો છું. તો ગામ લોકોએ મારું સ્વાગત કરવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બીએસએફમાં કયા બટાલિયનમાં તમે?
પચીસ battalion B S F Chhawla camp, New Delhi, ત્યાં મેં ટ્રેનિંગ કરી છે બાર મહિના.
અ, તમારું સ્વાગત કર્યું, તમને કેવો ઉત્સાહ અને બીજા યુવાનોને શું તમે કહેવા માંગો છો?
મારું ખૂબ ખૂબ સ્વાગત કર્યું છે ગામ લોકોએ અને ગામમાંથી ઇન્સ્પાયર થઈને બીજા લોકો પણ આવી રીત ફૌજમાં જાય, બીજા પણ મારી સાથે જોડાય એ રીતે અપેક્ષા રાખું.
આજે ગામ લુણીચાણાનું ગૌરવ કિશનજી ઠાકોર ને આજે બીએસએફની દિલ્હીમાં એક વર્ષની તાલીમ કરીને અહીંયા આજે ગામ લુણીચાણામાં વારાહીથી એ દરેક સમાજના લોકોએ એને એ સરઘસ રૂપી એ સરઘસ રૂપી એનું સ્વાગત કરીને અહીંયા આખા ગામના દરેક સમાજના લોકોએ, માતા બહેનોએ એના વારણા લીધા, બામણા લીધા અને આખું ગામ એટલું બધું હરસ ઉમંગ ઉલ્લાસમાં અને આખા ગામે અને અહીંયા આજુબાજુના લોકોએ એનું સ્વાગત કર્યું. મેં ધારાસભ્ય તરીકે પણ એમને ખૂબ ખૂબ એ શુભકામના, અભિનંદન પાઠવ્યા છે. કેમ કે આ દેશની બોર્ડર ઉપર જે આવા સપૂતો ખરેખર એ રક્ષા કરવાના છે, દેશની સેવા કરવાના છે, ખડા પગે એમની ડ્યુટી કરવાના છે. એવા એ યુવાનને હું ખૂબ જ બિરદાવું છું અને આખું ગામ પણ આજે ખરેખર એક ખૂબ જ હિલોળે ચડ્યું છે અને ખૂબ ગૌરવ અનુભવે છે. મેં પણ વાત કરી કે આ એક આવા યુવાન નહીં પણ આવા બોર્ડરના વિસ્તારમાંથી દરેક ગામોમાંથી વધારે ને વધારે એ એ નોકરીઓ મેળવે અને મા ભારતી ભૌમની રક્ષા કરે એવી મેં ખૂબ જ શુભકામના પાઠવી અને એના મા બાપને પણ ખૂબ જ મેં શુભકામના પાઠવી કે આવા સપૂતને જન્મ આપ્યો છે એ બદલ એમનો.